વડોદરા મહાનગરપાલિકા ખાતે યોજાઈ બજેટ અંગેની સામાન્ય સભા. વડોદરા મહાનગરપાલિકા ખાતે યોજાઈ બજેટ અંગેની સામાન્ય સભા. સભા શરૂ થતાં જ ભાજપા દ્વારા સસ્પેન્ડ કરાયેલા કોર્પોરેટર અલ્પેશ લિંબાચિયા ઉશ્કેરાયા. શિવરાત્રીના દિવસે નીકળતી શિવજીની સવારીના ખર્ચને પાલિકાએ મુલતવી રહેલી દરખાસ્તને લઈ વિવાદ ચાલી રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાએ તાજેતરમાં 1 કરોડના ખર્ચની દરખાસ્તને પરત મોકલી દેતા સર્જાયો છે વિવાદ. આજે સામાન્ય સભા ચાલુ થતાં જ અલ્પેશે શિવજી કી સવારીની દરખાસ્ત મંજૂર કરવા અંગે ચર્ચા કરવાનું કહેતા જ મામલો ઉશ્કેરાયો. ચાલુ સભામાં આ મુદ્દાને લઈને બોલાચાલી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
અલા, શરૂઆત આ ના હોય, વચ્ચે ડિસ્કશન કરીશું આપણે.
તમામ લોકો અહીંયા બેઠેલા ધાર્મિક આસ્થા ધરાવતા લોકો છે. તમામ લોકોએ ઊભા થઈને એવું કહેવું જોઈએ કે આ કામ
અમે ધાર્મિક જ છીએ ને આપણે સ્પષ્ટ શબ્દોમાં એટલું કહેવા માંગીએ છીએ કે આ કામ અમે નામંજૂર નથી કર્યું. અમે 100% આને અમે મંજૂર કરવાના છીએ.
આ તો ધાર્મિકમાં પાલી
ચલો રૂપેશભાઈ.
અલ્પેશભાઈ, જે રીતનો માહોલ આજે સામાન્ય સભામાં હતો, બજેટની ચર્ચા હતી, આપે સારો મુદ્દો લીધો, લોકોને ના ગમ્યું?
ગમ્યું ના ગમ્યું એમનો વિષય હશે, પણ મેં મારા અંતરાત્માનો અવાજ રજૂ કર્યો છે. જ્યારે શિવજી કી સવારી પવિત્ર શિવરાત્રિના દિવસે વડોદરા શહેરમાં શિવજી પરિવાર સાથે વડોદરા શહેરની જનતાને આશીર્વાદ આપવા માટે આવવાના છે. મુખ્યમંત્રી શ્રી ગયા વર્ષે આવીને કાર્યક્રમમાં શોભા વધારી હોય અને વડોદરા શહેરની સ્ટેન્ડિંગ કમિટીમાં આવી દરખાસ્ત મુલતવી થાય કેટલી દુઃખદ બાબત છે. યોગી સરકાર જ્યારે યુપીમાં 8,000 કરોડનો ખર્ચો કરીને કુંભ મેળાની સુંદર સફળ આયોજન કરતા હોય છે, તો માત્ર 88 લાખની દરખાસ્ત મુલતવી કરવી એ કેટલી હદે યોગ્ય છે? જ્યારે સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટના પ્રણેતા આદરણીય ધારાસભ્ય શ્રી યોગેશ કાકાએ 2013થી કોર્પોરેશનને સોંપ્યું હોય અને એમાં બી વિવાદ કરવો એ કેટલી હદે યોગ્ય છે? અને આ તો પાપના ભાગીદાર હું નથી બનવા માંગતો, એટલી એકે અવાજે મેં કીધું છે કે ભલે સ્ટેન્ડિંગ કમિટીએ મુલતવી કર્યું હોય, પણ વડોદરા શહેરના તમામ સભાસદો એકી અવાજે આ કામ મંજૂર કરવું જોઈએ.
તમારો અવાજ દબાવવાનો પ્રયાસ છે?
એ કોઈ પણ અવાજ હું દબાવવા એવો છું નહીં.
તો.
Subscribe now and press the bell icon. Never miss an update.